Good evening students, welcome back to our another video lecture. આજનું બીજું નવું લેક્ચર આપણે અત્યારે તમારી સામે રજૂ કરવાના છીએ અને સમજાવવાના છીએ. એ છે કોફી વિશેની માહિતી. કોફીનો પાક કેવો છે અને આપણને કઈ રીતે એ ઉત્પાદન કરવામાં અનુકૂળતા રહે એની આપણે ખાસ સમજૂતી લેવાની છે. તો કોફીના પાકને પહાડી ઢોળાવ પર સૂર્યનો તડકો સીધો ન પડે એ રીતે મોટા વૃક્ષની છાયામાં ઉછેરવામાં આવે છે. કોફીના પાકને દોઢસોથી બસો સેમી જેટલો વરસાદ જોઈએ અને દોઢસોથી બસો એંસી સેન્ટીમીટર જેટલું તાપમાન એને જોઈએ તો એ પાક સારી રીતે ઉગે. આ ઉપરાંત પર્વતીય ઢોળાવવાળી જમીન ખૂબ અગત્યની છે, કારણ કે ઢોળાવ ઉપર જ ચા અને કોફી ઉગે છે, તમને ખબર છે. પણ અહીંયા પાણી એનું જમા જે થાય એવી પરિસ્થિતિ ઊભી થઈ, કોફીનો પાક નથી ઉગવાનો. ઢોળાવવાળી જમીન અને છાયાવાળી જમીન, આને તડકો ન પોસાય. ભારતમાં કર્ણાટક છે, કેરળ છે, તમિલનાડુ છે, આ બધામાં કોફી ખૂબ થાય છે. આમાં ખૂબ સારો પાક લઈ શકે આ ત્રણ રાજ્યો છે એ સાઉથના છે, કર્ણાટક, કેરળ અને તમિલનાડુ. અહીંયા કોફીનો પાક ખૂબ જ થાય છે. અને કર્ણાટકનો કુર્ગ વિસ્તાર, કુર્ગ પ્રદેશ કોફીના ઉત્પાદનમાં અગ્રેસર છે. આખા ભારતમાં એનું નામ છે. કુર્ગ એટલે કોફી માટે. બસ આ નક્કી થઈ ગયું. કોફીના ફળને એકઠા કરવામાં આવે છે, તેના બીજને કાઢી લેવામાં આવે છે અને તેની પર પ્રક્રિયા કરવામાં આવે છે, એટલે કે એને દળવામાં આવે, ભૂકો કરી નાખવામાં આવે અને પછી તેના પીણા તરીકે તેનો ઉપયોગ થાય છે બાળકો, બરોબર? તો કોફીની અનુકૂળતા શું છે, એ પા પાક કેવી રીતે લેવાય એની માહિતી આપણે જોઈ અને સાથે સાથે કોફીનું ઉત્પાદન કયા રાજ્યો કરે છે અને કયા સંજોગોમાં થાય છે, આબોહવા કેવી છે એની આપણે માહિતી જોઈ. આગળ એક હજી આપણે છેલ્લું કોકો વિશે જાણવાનું છે આ લેક્ચરમાં, અને આજે જ લેક્ચર જોઈ લેવાના છે ખાસ તો, બરોબર? આવતીકાલે એક્ઝામ છે, તમારી સ્કૂલની ટેસ્ટ છે, તમને ખબર છે. તો આ ચેપ્ટર ખૂબ અગત્યનું છે, તમારી માટે ખૂબ કામનું ચેપ્ટર છે. ભલે થોડો સમય વધુ લેક્ચર જોવા પડે પણ તમારે લખવાનો સમય બચી જશે અને શાળાની ટેસ્ટ અને ટ્યુશનની ટેસ્ટમાં તમને આગળ જતાં ખૂબ ફાયદો થવાનો છે. એટલે ભૂલ્યા વગર જૂના લેક્ચર જોઈ લેવાના છે, નવા લેક્ચર આપણે મૂકવાના છીએ, અગત્યના લેક્ચર ખાસ મૂકશું ઓનલાઈન, પણ તમે જોઈ શકો એ રીતે આપણે સમય સમયે સમયાંતરે મૂકશું, જોવામાં મુશ્કેલી ન પડે. અને કંઈ પણ મુશ્કેલી બીજી સમજવામાં પડે તો ક્લાસરૂમમાં મેથ્સ સાયન્સના તો આપણે લેક્ચર રેગ્યુલર હું લેતો હોઉં છું, એમાં સાથે તમને આની પણ લિંક આપી દઈશ, બરોબર?
અને દરેકે સબસ્ક્રિપ્શન કરવાનું ફરજિયાત છે. ઘણા બાળકો હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લ્યો. સબસ્ક્રાઈબ કરવાથી ફાયદો શું થશે? નવા લેક્ચર એ મળશે. જૂના બાકી રહી ગયા છે તો તમે ચેનલને રીઓપન કરી, બ્લુ લિંકથી ઓપન કરી અને તમે જૂના લેક્ચર અચૂક જોઈ શકશો. ફાયદો તમને થવાનો છે આને કારણે. ચાલો આગળ વધીએ. કોકો વિશેની માહિતી. કોકો વૃક્ષના ફળના બીજમાંથી કોફી તૈયાર થાય. એવી રીતે જ કોકો તૈયાર થાય. અહીંયા એનું બીજ જુદું છે, કોકો અલગ પ્રકારના છે. કોકોનું વૃક્ષ હોય, એમાં ફળ ઉગે, ફળના બીજમાંથી કોકો તૈયાર કરવામાં આવે. કોકો એ પેય પદાર્થ છે, એટલે કે પીવામાં, પીણામાં તેમાંથી ચોકલેટ બને છે. તમને બધાને ખબર છે, કોકો ચોકલેટની અંદર વપરાય છે. તેને ગરમ કરવામાં ભેજ કરી ભેજવાળી આબોહવા બહુ અનુકૂળ છે. ગરમ અને ભેજવાળી આબોહવા અને વધુ વરસાદવાળી આબોહવાની એને ખૂબ જ જરૂર છે. ગરમ, ભેજવાળી અને વધુ વરસાદવાળી, બરાબર. આફ્રિકન દેશોમાં ખૂબ કોકો પાકે છે. એના ઉત્પાદક આફ્રિકન આફ્રિકન કન્ટ્રીઝ, આફ્રિકન દેશો ખૂબ જ કોકો ઉત્પાદિત કરે છે. કોકોનું ભારતમાં કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુ, આ ચાર રાજ્યોનું વાવેતર થાય છે અને ઉત્પાદન પણ થાય છે. આપણા દેશમાં ઉત્પાદન થાય છે, પણ સૌથી વધારે ઉત્પાદન આફ્રિકન દેશોમાં થાય છે. સમજાણું? તો કોકોની માહિતી. કોકો એક પ્રકારનું ફળ છે, એના બીજનીમાંથી કોકો મળે, એને પીયા પીણા તરીકે, પેય પદાર્થ તરીકે મેળવાય. ગરમ ભેજવાળી અને વધુ વરસાદવાળી આબોહવા આફ્રિકન દેશોમાં ઉત્પન્ન થાય. કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુમાં ખૂબ ઉત્પાદન થાય. આવા ટૂંકા મુદ્દાથી આ વસ્તુ આપણે સમજવાની છે. ફરી મળશું નવા લેક્ચર સાથે અને નવા જોમ સાથે, અને ખાસ કરીને જે એક્ઝામની અંદર તૈયારી કરવાની છે એનું આપણે ટાર્ગેટ રાખવાનું છે, બરોબર? આવા જ અગત્યના લેક્ચર લઈ ફરી મળીએ. ત્યાં સુધી મહેનત શરૂ રાખો. ચલો ફરી મળીએ છીએ. આવજો.